તો Ahmedabad માં હાટકેશ્વર બ્રિજના કૌભાંડનો મુદ્દો હજી ભૂલાયો નથી, ત્યાં બોપલ ઘુમા શીલજમાં પણ રેલવે ઓવરબ્રિજના નિર્માણમાં મોટી બેદરકારીનો પર્દાફાશ થયો. એંસી કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા ઓવરબ્રિજને છેડો રસ્તો જ નથી આપવામાં આવ્યો અને આ બ્રિજના છેવાડે રહેણાંક વિસ્તારની દિવાલ છે, જેથી ઓવરબ્રિજ પરથી પસાર થનારા વાહન ચાલકો આગળ કેવી રીતે જશે તે સવાલ ઊભો થયો. એટલું જ નહીં, આ ઓવરબ્રિજને જોતા ઔડાની ઇજનેરી કુશળતા પણ છતી થઈ છે. છેલ્લા પાંચ વર્ષથી ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. રેલવે ઓવરબ્રિજની એંસી ટકા કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ, પણ હવે જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવાનો સમય આવ્યો ત્યારે જ આ બ્રિજના નિર્માણની કામગીરી અટકી પડી અને તેનું કારણ એ છે કે બ્રિજના એક છેડે જઈ શકાય તેવી કોઈ સ્થિતિ જ નથી. શીલજ તરફ જવા માટે બ્રિજ પૂરો થાય તે પછી ત્રીસ ફૂટના અંતરે દિવાલ છે, આગળ જવાનો કોઈ રસ્તો જ નથી. પરિણામે વાહનો કેવી રીતે અવરજવર કરશે તે પ્રશ્ન છે. માત્ર ને માત્ર દસથી બાર ફૂટનો સાંકડો રસ્તો છે, ત્યારે બ્રિજ પરથી શીલજ તરફ વાહનો કેવી રીતે જશે તે સૌથી મોટો સવાલ. આ ઓવરબ્રિજ ઔડા અને મહાનગરપાલિકાની બેદરકારીની વધુ એક પોલ ખોલી છે. અણઘડ આયોજનને કારણે હવે રેલવે ઓવરબ્રિજ શરૂ થઈ શકે તેમ નથી.
કોઈપણ એક પ્રોજેક્ટની કામગીરી બે અલગ અલગ પ્રશાસનને સોંપાય ત્યારે આ જે બ્રિજ છે અથવા કોઈ પણ મિલકત છે તેની પરિસ્થિતિ કયા પ્રકારની થતી હોય છે તેનું તાજું ઉદાહરણ સામે આવ્યું છે Ahmedabad શહેરમાં, જ્યાં આગળ ઘુમાથી શીલજ સુધી ફ્લાયઓવર બ્રિજ બનાવવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. આશરે પાંચ વર્ષ પહેલાં એંશી કરોડના ખર્ચે ઘુમાથી શીલજ સુધી ફ્લાયઓવર બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. પરિસ્થિતિ એ પ્રકારની થઈ કે ઘુમા તરફનો જે બ્રિજનો છેડો છે તે ઓડા તરફથી બનાવવામાં આવ્યો, શીલજ તરફનો જે છેડો છે તે Ahmedabad મહાનગરપાલિકા તરફથી બનાવવામાં આવ્યો. અંતે પરિસ્થિતિ એ થઈ છે કે શીલજ સુધી ઉતરતો જે છેડો છે ત્યાં આગામી સમયમાં મુશ્કેલી ઊભી થઈ શકે તેમ છે, કારણ કે શીલજ તરફ ઉતરતા છેડા ઉપર રસ્તો નહીં પરંતુ દિવાલ આવી જાય છે. અને દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈને સમજી શકતા હશો કે એંશી કરોડ રૂપિયા ખર્ચ કર્યા બાદ પણ સરકારની જે મંજૂરી લેવાની હોય, જે ડ્રાફ્ટ ટીપી મોકલવાની હોય, જેના કારણે સરકાર તેનો અભ્યાસ કરી અને આ ટીપી ખોલી અને આગામી સમયમાં વાહન વ્યવહાર માટે આ રોડ ખુલ્લો મૂકી શકે, તેના માટે હજી સુધી ડ્રાફ્ટ ટીપી Ahmedabad મહાનગરપાલિકા કે ઓડા તરફથી મોકલવામાં ન આવી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. આ બ્રિજ લગભગ બનીને તૈયાર થઈ ચૂક્યો છે, પરંતુ એએમસી અને ઓડા પૈકી બંને પ્રશાસન પૈકીનું કયું પ્રશાસન સરકારને ડ્રાફ્ટ ટીપી મોકલે છે અને તે બાદ સરકાર તરફથી ટાઉન પ્લાનિંગ જાહેર કરવામાં આવે છે તે પણ આગામી સમયમાં મહત્વનું રહેશે, કારણ કે આ બ્રિજ છે તે લગભગ વર્ષ બે હજાર ઓગણીસમાં બનવાની શરૂઆત થઈ હતી અને તે વખતે ઓડા તરફથી આ બ્રિજ બન્યો હતો. તો કે સમયાંતરે થયેલા સીમાંકન બાદ નક્કી થયું હતું કે બ્રિજનો એક છેડો છે તે ઓડા તરફથી બનાવવામાં આવશે અને બ્રિજનો અન્ય છેડો છે તે એએમસીના રોડ વિભાગ તરફથી બનાવવામાં આવશે, જેના કારણે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે બ્રિજનો જે છેડો આવે છે ત્યાં આગળ રોડ નહીં પરંતુ દિવાલ છે, જેના કારણે અહીંયાથી પસાર થતા લોકો છે તે અત્યારે બ્રિજનો છેડો જોઈ અને બંને પ્રશાસન સામે હાસ્યાસ્પદ સ્થિતિ ઊભી થઈ હોય તે પ્રકારની ચર્ચા કરતા પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હું શાંગ સોની, ABP Asmita, Ahmedabad.